અરવિંદ શું કરે? અરવિંદ અને એકદમ પરફેક્ટ કોમ કર્યું હોય. તમને પહેલા બતાવું અને પછી પહેલા આ કુર્તો પહેર્યો હતો, મને ખબર નથી કે આ કુર્તો કમ્પ્લીટ. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને દેખો ભાઈ, અરવિંદ શું કરે? અરવિંદ અમારો અર્પણ હે ને, હા, આ ગોદડા આ ગોદડા મૂકવાનું કબાટ હે, એટલે અર્પણ ઉંદેડાઓ બારા કરી નાખે. અને પેલી બાજુ શું કે નીચે કૂતરાએ ખાડો ખણ્યો ને, એ લગભગ આ બાજુ દબાઈ ગયો. એટલે અરવિંદ આ બધું કામકાજ કરે ને કમ્પ્લેટ, કેમ કે અરવિંદને બધું આવડે છે, પણ તે આવડતું નહીં એટલે અરવિંદ કરે. અને ભાઈ આજે જમવામાં શું બનાવ્યું ખબર નહીં, પણ આ આજ આજ ગુલાબ રસગુલ્લા ખોલવાના. અરવિંદ ખોલવાના ને? હા, અરવિંદે કોમ કર્યું હોય એટલે રસગુલ્લા કરાવવા પડે છે. અને હું જઉં ઉપર, થોડું કામકાજ છે, કામકાજ કરીએ. અને આ બનાવી રહી છે ખાવા. દેખો, ખાવા બનાવતા બનાવતા વિડીયો જોવાના. આ ખાવા બનાવે બાજરીના રોટલા અને શાક તો પછી તમને બતાવીએ. બપોરે જમવામાં છે રસગુલ્લા, ચોળી બટેકાનું શાક. આજ ઘણા દિવસે ચોળી બટેકાનું શાક બનાવ્યું અને એ પણ મસ્ત લાગે છે. અને લીલા મરચાં, બાજરીના રોટલા, છાશ. અને અરવિંદ જમવા ભાઈ ગયા, આ ભાઈ ગઈ,
અમે નહીં બેઠા.
હું પણ ભાઈ ગઈ. ભાઈ અરવિંદભાઈને ઘણી વખત આપણે ઘરે જોવા, પણ આજે અરવિંદ બાઇક ઉપર મળી ગયા. પકોડી ખાધા હતા અને પકડી લીધા. હા, આવી ગયા છીએ આપણે ઘરે અને આ બનાવશે જમવાનું અને આપણે હોઈ જશું. અને અરવિંદ તો બેઠો છે. અરવિંદને અને હવાર હવારમાં ફ્રેન્ડ ગાઈઝ એવું થયું હતું કે શાકનો મસાલો છે ને ચામો નાખી દીધો હતો. અને અરવિંદ, તને ચા કેવી લાગી હતી હવારો? બોલો, આને મસ્ત લાગી હતી. એટલે શાકનો મસાલો કદાચ ચામો નખાય ને તો વાંધો ના આવે. તમે ટ્રાય કરવો હોય તો કરજો, એમાં કોઈ રિસ્ક છે નહીં, બરોબર? તો ગાઈસ, અરવિંદ અરવિંદે આજે મસ્ત કામ કર્યું હોય અને એકદમ પરફેક્ટ કામ કર્યું હોય. તમને પહેલા બતાવું અને પછી અરવિંદને સન્માનિત કરું. તમે દેખો, એને જે એમ ફિનિશિંગ લીધું ને જોરદાર લીધું. ફર્સ્ટ ટાઈમ એવું કામ કર્યું હોય. એટલે હવે દિવાળી આવી ગઈ એટલે આપણા પાસે બીજી વસ્તુ તો કઈ છે નહીં, પણ અરવિંદને સન્માનિત કરવા માટે
એન કરતા સર અડાડ દેવી.
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ.
Premanand, ये क्या हुआ?
ગાઈસ, પહેલા હે ને બે વર્ષ પહેલા આ કુર્તો પહેર્યો હતો, મને ખબર નથી કે આ કુર્તો કમ્પ્લીટ થશે, પણ આપણું શરીર કમ્પ્લીટ એટલે વાંધો નહીં. થોડુંક એમ ફૂલ્યું હોય પણ મસ્ત લાગે. પહેલા કરતા હવે મસ્ત લાગે, બેસ્ટ લાગે.
બીજા ટ્રાય કરો.
બીજા બીજા ટ્રાય કરવા પડશે.
હમ.
પણ આ બે વર્ષ પહેલનું શર્ટ છે, પણ આ શર્ટ હવે ફિટિંગ પડે, કેમ કે શરીર વધી ગયું. પહેલા ઢીલો ઢીલો પડે. એ તમને ફોટો બતાવી દઈશ. બે વર્ષ, આ પણ બે વર્ષ પહેલનો છે. અને ઓલો શું કહેવાય, આ એમ કુર્તામાં કોઈ વાંધો નહીં આવતો, એમ ઢીલા ઢીલા જ પડ્યા રહે. અને ખાલી શર્ટ ખરાબ થઈ ગયું. બીજા ઘણા બધા કપડાં ખરાબ થઈ ગયા, કેમ કે હવે શિયાળામાં પહેરતા, શિયાળામાં જ પહેરવાના હોય અને કઈડે, એટલે હવે શિયાળામાં આવી ફાડી નાખે. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. આજના માટે આટલું હતું. અમારા વિડીયો સારા લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you so much.